porbandar જિલ્લામાં આજથી 3 દિવસ માટે પોલિયો ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં 0થી 5 વર્ષના 62,000 બાળકોને આવરી લેવામાં આવશે. આ ઝુંબેશનો પ્રારંભ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે જિલ્લાના 300થી વધુ બૂથ પર ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં ઉપરાંત પોરબંદરમાં આજે પોલિયો ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના 325 જેટલા બૂથ પર પોલિયો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં 1395 કર્મીઓ જોડાયા હતા. આ ઝુંબેશ હેઠળ 34 જેટલા મોબાઈલ બૂથ અને 24 જેટલા જાહેર સ્થળો પર બૂથ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. આ ઝુંબેશ હેઠળ જિલ્લામાં 0થી 5 વર્ષના 62,000 જેટલા બાળકોને આવરી લેવામાં આવશે. આ ઝુંબેશનો જિલ્લા કલેક્ટર SD Dhanani દ્વારા લેડી હોસ્પિટલ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો.
હું ડૉક્ટર DB Mehta, CDHO Porbandar. અત્યારે આજે પોલિયો SNID round ચાલુ થયા છે અને આજે જે છે 12મી તારીખે બૂથ ઉપર કામગીરી કરવામાં આવશે અને બીજા 2 દિવસ જે બાળકો રહી ગયા હોય એને કવર કરવા માટે હાઉસ ટુ હાઉસ વિઝિટ કરીને 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાના છે. પોરબંદરની વાત કરીએ તો ખરેખર અહીંયા અમારા જે લાભાર્થી છે એ 62,000 0થી 5 વર્ષના બાળકો છે અને બૂથ ટોટલ 383 છે, જેમાં મોબાઈલ બૂથ 34 અને ટ્રાન્ઝિટ બૂથ 24 છે. તો અમારે ટાર્ગેટ એ જ છે કે 100% 0થી 5 વર્ષના બાળકો આમાં કવર થાય અને એ રીતે અમારું પ્લાનિંગ છે. આજે અમારા DDO સાહેબ અને કલેક્ટર સાહેબ પણ હાજર રહીને આ MR હોસ્પિટલમાં પોલિયો બૂથને ઉદ્ઘાટન કર્યો છે. તો ખરેખર DDO અને કલેક્ટર સાહેબને હંમેશા એવી અપેક્ષા હોય છે કે હેલ્થ પ્રોગ્રામ જે પણ હોય એ 100% સિદ્ધિ થાય અને એ કાયમી અમને સપોર્ટ પણ કરે છે. આ રાઉન્ડ એટલે ઇમ્પોર્ટન્ટ છે કે અત્યારે દુનિયામાં ફક્ત 2 દેશ એવા છે જ્યાં પોલિયોના કેસીસ ઇન્ડેમિક કેસીસ છે, એ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. હા, આ બે જ છે અને એ ઇન્ડિયાની બાજુમાં છે, એટલે અમારે આ પોલિયો રાઉન્ડ કરવી પડે છે. એમ તો અહીંયા 2015 એટલે 2000 એટલે છેલ્લા કેસ અહીંયા 2007માં ગુજરાતમાં થયો હતો, પણ તોય આ મેનલી પાકિસ્તાનને લીધે આ પોલિયો રાઉન્ડની કામગીરી કરવી પડે છે.
આ ઝુંબેશ દરમિયાન 13થી 14 ઓક્ટોબરના દિવસે ડોર ટુ ડોર પોલિયો ઝુંબેશ હાથ ધરવામાં આવશે, જેમાં આરોગ્ય વિભાગના કર્મીઓ ઘરે ઘરે જઈને પોલિયો ઝુંબેશ હાથ ધરશે. Ashok Thanki, Gujarat news, Porbandar.